હવે.
ચમ?
આ બધું આટલી ઉંમરે સારું ના લાગે એમ.
ઓભળો, ગમે એવો મોણા હોય ને, ગમે એવો, તો એ ટકરાઈ જ જવાનું. પાછળથી શું હાલત થાય ને એ પછી વિચારવાનું જ નહીં. હા, મરી જ મરી જ લ્યા.
અરે વાત તમારી સાચી છે, પણ પ્રેમથી વાત કરીને પટાઈ દેવાનું.
એમથી વાત કરતા હોય આવડતું જ નહીં.
આ જે કાકો દારૂ પી ગયા હતા ને, એને તમે પ્રેમથી કીધું હોત ને તો સાઈડમાં થઈ જોત, દેવાની જરૂર ના પડોત.
એ દારૂડિયો છે, એને બોલતા નહીં આવડતું લ્યા, તમને કહું હું મહેમાન.
પણ આપણે એન વાદે એવું ના થવાય કે.
કેમ, શું કરવા?
તાણી.
એટલે એના પ્રેમની ભાષા ના સમજી, એના છે ને આ થાપોથી સમજી જીધા. સમજ્યા તમે?
એવું છે એમ?
તમે તારે ચિંતા કરશો ને, એ ગાડી જવા દો હવે.
ચાર રસ્તા પડે છે, ચી બાજુ જવાનું છે હવે?
ઓમ જવા દો, ઓમ.
આ બાજુ?
હમ.
ખાલી સાઈડ?
ઓવે ઓવે, રસ્તા થોડા બગડેલા છે હો અમારા ગામના.